આ છોકરાને લઈને વહી ગઈ.
કાંઈ ન કરાય, ગેટે લઈ જા એટલે ઓલી ભાઈને બોલાવજે.
બોલો જેની મને
આપણે આમાં કાંઈ ન કરીએ, લેડીઝ છે એટલે એને ગેટે લઈ જા. એને ગેટે જ લઈ જાવ તો જ ઈ બેનો બોલાવશે.
અને આમ તો અહીંયા નાખી દીધું પાકીટ, પૈસા કાઢીને સામે નાખી દીધું. હા, આમ હતું, આમ આમ કરીને ના નાખીને વહી ગઈ પાછી.
પાછી પાછી લાવી એમ ક્યાં છે એને?
હું ભાળી ગઈ.
અહીં તો એ પેલા ગાડી
હું સામેથી મેં કીધું હે માતાજી, મેં કીધું મારે પાકીટ એટલા બધા પૈસા
ગાડી આવે હમણાં બોલ છે.
અમે એને આ ત્રણ વહી ગયું પૈસા લઈ. મેં કીધું બેન તમ પાકીટ લીધું, એને હારે એની હારે આપ્યું નહીં કે અમે નથી લીધું, પણ આ ઓલી સાઈડમાં વહી ગઈ એટલે મને એની ઉપર ડાઉટ હતો કે તે જ લીધું. અને હામી મળીને તો આમ ઢાંકીને નાખી દીધું પાકીટ, પૈસા કાઢી.
અને એનો કાંઈ રસ્તો નથી નીકળવાનો, એટલે ન્યા જ લઈ જા.
હીનાબેન.
કઈ જગ્યાએ રહેવાનું બેન?
કુંભારવાડા.
શું બનાવ શું બન્યો અત્યારે તમે?
એમાં એવું થયું, ઓલા ટી શર્ટ લેવા ઊભી રહી લારીએ, હું ને મારો છોકરો ને એક મારી બેનપણી છે, એ લઈને ઊભા રહ્યા ત્યાં સીધું આ પાકીટ આમાં કાઢીને થેલામાંથી સીધી ભાગી જ તે. એ ત્રણ જ ઊભું હતું, એટલે મને એની ઉપર ડાઉટ હતો, એટલે હું એની વાહે ગઈ તો કે મારી પાસે નથી પાકીટ.
પાકીટમાં કેટલી રકમ હતી બેન?
હા, એમાં પાંચ હજાર હતા ને બીજા છૂટા હતા, પાંચ હજાર વીટેલા હતા લબ્બરથી. તો એ હું ગઈ ને દોટીને તો એ પાછી એ કે અમારી પાસે નથી, એ પાછું વળ્યું. તે હું ભાળી ગઈ કે એની પાસે છે. તો આ પાકીટ અડધું આમ દેખાતું હતું ને અડધું ઢાંકેલું હતું આમાં. તે હું ભાળી ગઈ ને તો હું દોટીને ના આવી એની પાસેથી, પાકીટ સીધું ઘા કરી દીધું. પાકીટ ઘા કરી દીધું ને તે મેં એને પકડી લીધી ને આમ બાર પાકીટ લીધું. તો એક બેન એમ બોલ્યા કે આમાં કેટલી રકમ હતી? એ કે જોઈ જો, તો એમાં પાંચ હજાર નહોતા, બીજા છૂટા છે પૈસા આમાં. તો એ પાંચ હજાર એ મારે એની પાસે લેવા પડે ને.
એ કેટલા જણા હતા એ લોકો?
એ ત્રણ જણી બાયું હતી અને બે છોકરા હતા નાના નાના.
તમે તમે પાકીટ ખોલ્યો તારા અંદર પૈસા હતા જ નહોતા?
એમાં નહોતા, પાંચ હજાર નહોતા એમાં. મારે પાંચ હજાર એ લઈ ગઈ છે.
આ વિશે તમારે શું કેવું છે અત્યારે?
એટલે મારે એને કહેવાનું છે કે મારે પાંચ હજાર દઈ દે, નકર પછી કેસ કરવાનો.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો બેન?
હું અહીંયા પોલીસ ચોકી આવી છું રૂપમે.
તમારું આખું નામ શું છે બેન?
હિનાબેન અશ્વિનભાઈ સોલંકી.